banaskantha જિલ્લાના વાવ શહેરમાં વિફરેલા વાંદરા આતંક મચાવી ચાર શહેરીજનોને બચકા ભરી ઘાયલ કર્યા હતા. જો કે તે બાદ ગાયબ થયેલો વાંદરો ફરી શહેરમાં આવી વધુ એક યુવકને પગના ભાગે બચકા ભરતા વન વિભાગની ટીમ દોડી આવી હતી અને વાંદરાને ટ્રેક્યુલાઇઝર ગન ઇન્જેક્શન મારી બેભાન કરી પાંજરે પૂરતા શહેરીજનો સહિત સ્થાનિક વન વિભાગે હાશકારો અનુભવ્યો હતો. વાવ શહેરમાં એક વિફરેલા વાંદરાએ 4 દિવસ અગાઉ ચાર શહેરીજનોને બચકા ભરી ઘાયલ કરતા શહેરીજનોમાં ફફડાટ ફેલાયો હતો. વન વિભાગની ટીમ વાવ ખાતે દોડી આવી પાંજરા મૂકી વિફરેલા વાંદરાને પકડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વાંદરો ગાયબ થઈ જતા તેનું લોકેશન ન મળતો હોવાથી વન વિભાગે શોધખોળ કરી હતી. ત્યારે શુક્રવારની વહેલી સવારે ધાબા પર સૂતેલા જીગર રાજપૂત નામના યુવકને પગે બચકા ભરતા સારવાર અર્થે વાવ રેફરલમાં ખસેડાયો હતો અને શહેરીજનોએ વાંદરાને પકડવા વન વિભાગને જાણ કરતા સ્થાનિક વન વિભાગ સહિત પાલનપુરની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી સ્થાનિક લોકોની મદદથી ટ્રેક્યુલાઇઝર ગન ઇન્જેક્શન મારી વાંદરાને બેભાન કરી પાંજરે પૂરતા શહેરીજનો સહિત સ્થાનિક વન વિભાગે હાશકારો અનુભવ્યો હતો.